આજે આપણે ઢોકળીનું શાક બનાવશું. તેના માટે આપણે એક વાટકો ચણાનો લોટ લીધેલો છે, એક વાટકો પાણી લીધેલું છે. આપણે ગેસ ચાલુ કરી દઈશું, તેના પર એક કઢાઈ મૂકી દઈશું, એમાં પાણી નાખી દઈશું, બધા મસાલા નાખી દઈશું, હલ્દી પાવડર, લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું. એ ઉકળી જાય એટલે આપણે એમાં લોટ નાખી દઈશું ચણાનો. ઉકળી ગયું છે આપણું પાણી સરસ રીતે. હવે આપણે ચણાનો લોટ નાખી એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણો લોટ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે એક થાળીમાં સ્પ્રેડ કરી દઈશું. આપણે સરસ રીતે બધી સરસ રીતે એકદમ પતલી પતલી ઢોકળી બનાવી લઈશું. આ રીતના સ્પ્રેડ કરી લેવાનું છે. ઠરી જાય એટલે એને આપણે પીસ કરી લઈશું. આપણે નાના નાના પીસ કરી લઈશું. એકદમ સોફ્ટ બની છે, તમે જોઈ શકો છો, સોફ્ટ સોફ્ટ એકદમ છે સોફ્ટ. આપણે ગેસ ચાલુ કરી દઈશું, તેના પર એક કઢાઈ મૂકી દઈશું, તેમાં એક પાવડા જેટલું તેલ નાખીશું, એક નાખીશું તમાલપત્ર, એક મરચું, એક નાખીશું તજ અને એક આપણે બાદિયાનું ફૂલ નાખી દઈશું. હવે આપણે આદુ મરચાં નાખી દઈશું. હવે આપણે લાલ મરચાંની પેસ્ટ બનાવેલી હતી મેં, એમાં મેં થોડું પાણી નાખીને વાટકામાં રાખી હતી, કારણ કે આપણે જે મસાલો તેલમાં નાખવાનો હતો જો કે એ આપણો બળી ન જાય એટલા માટે મેં પાણીની એમાં પેસ્ટ બનાવીને રાખી હતી મરચાંની. હવે આપણે મસાલા કરી લઈશું, હલ્દી પાવડર, થોડી સ્વાદ અનુસાર મીઠું, અને આપણે પાણી આપણે પહેલાં એટલે નાખ્યું છે કે પછી આપણે છાશ નાખીએ તો છાશ ફાટી ન જાય, એટલે પાણી ઉકળી જાય એટલે આપણે એમાં છાશ નાખી દેવાની છે. એક વાટકો છાશ લીધેલી છે એ આપણે એમાં નાખી દઈશું અને ઉકળી જાય એટલે આપણે એમાં ઢોકળી નાખી દઈશું. આ ઢોકળી નાખી દઈશું એમાં અને થોડી વાર આપણે ઢાંકી દઈશું. અમારી રેસીપી તમને પસંદ આવે તો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવો કે અમારી રેસીપી તમને કેવી લાગી. હવે આપણે ઢોકળીને જોઈ લેશું. આપણું શાક સરસ તૈયાર થવા લાગ્યું છે. એમાં થોડી કોથમરી નાખી દઈશું, ધાણા જીરું પાવડર નાખી દઈશું. ઢોકળીનું શાક તૈયાર છે.